નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા બેંકના શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. તો આ કયો બેંકનો શેર છે અને ટાર્ગેટ આનો શું સૂચવ્યો છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ બેંકનો શેર હોય તો તમે પણ આ શેરમાં શું કરવું એના વિશે માહિતી મળી રહે. મિત્રો, વાત કરીએ મંગળવારે છવ્વીસ નવેમ્બર મંગળવારના રોજ ટ્રેડિંગ સેશન દરમિયાન આ બેંકના શેરમાં આઠ ટકા સુધીનો વધારો જોવા મળ્યો હતો અને બેંકનો શેર છવ્વીસ નવેમ્બરના રોજ વીસ રૂપિયા બાસઠ પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચી ગયો. સોમવારે બંધ કિંમત હતી એ શેરની ઓગણીસ રૂપિયાની એકવીસ પૈસા, એટલે કે મંગળવારે બેંકના શેરમાં તેજી જોવા મળી હતી આપણને આઠ ટકા સુધીની. પછી વાત કરીએ મિત્રો, યસ બેંકના શેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં બત્રીસ રૂપિયાની એક્યાસી પૈસાની ફિફ્ટી ટુ વીક ઊંચી સપાટી લગભગ સાડત્રીસ ટકા ઘટી ગયા છે. છેલ્લા ત્રણ મહિનામાં આ શેરમાં લગભગ વીસ ટકાનો ઘટાડો થયો છે, પરંતુ ટેકનિકલ વિશ્લેષકો માને છે કે આ શેરમાં વધુ ઉછાળો થવાની સંભાવના છે. એટલે કે બ્રોકરેજ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં યસ બેંકનો શેર બત્રીસ રૂપિયા એક્યાસી પૈસાની ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર પહોંચ્યો હતો, ત્યાંથી અત્યાર સુધી સાડત્રીસ ટકા ઘટી ગયો છે અને છેલ્લા ત્રણ મહિનામાં પણ આ શેર વીસ ટકા ઘટ્યો છે. પણ એક્સપર્ટનું માનવું છે કે આ શેરમાં હવે ઉછાળો થવાની સંભાવના છે. યસ બેંકના રિકવરી સંભવિત સંકેતો દર્શાવે છે, કારણ કે બેન્કિંગ સ્ટોક વધુ ડાઉનસાઇડ સામે સ્થિતિસ્થાપકતા દર્શાવે છે. સ્ટોક બોક્સના વિશ્લેષક કુશલ ગાંધીએ જણાવ્યું કે તાજેતરની કિંમત કાર્યવાહી કલાક કલાક દીઠ ચાર્ટ પર ડબલ બોટમ પેટર્નથી તેજીના બ્રેકઆઉટની પુષ્ટિ કરી રહી છે. આ દૈનિક સમય મર્યાદા પર જોવામાં આવતી ડબલ બોટમ પેટર્નની પુષ્ટિ કરશે. મધ્યમ ગાળાના પરિપ્રેક્ષ્યમાં અમે ઓગણીસ રૂપિયા વીસ પૈસા ઉપર સ્ટોપ લોસ અને જાળવી રાખીને બાવીસ રૂપિયાના ટાર્ગેટ સાથે યસ બેંકના શેરમાં ખરીદીની સલાહ આપી છે. એટલે કે ઓગણીસ રૂપિયા વીસ પૈસા સ્ટોપ લોસ અને બાવીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે યસ બેંકના શેરમાં અને ખરીદીની સલાહ આપી છે. Anand Rathi shares and stock બ્રોકરના technical research analyst Jigar S પટેલે જણાવ્યું કે યસ બેંકનો સપોર્ટ ઓગણીસ રૂપિયાને રેઝિસ્ટન્સ એકવીસ રૂપિયાને ત્રણ પૈસાનો હશે. તેમણે જણાવ્યું હતું કે એકવીસ રૂપિયાને ત્રણ પૈસાના ઉપરથી સ્તરથી ઉપર નિર્ણાયક ચાલ ત્રેવીસ રૂપિયા ત્રણ પૈસા સુધી જઈ શકે, ઉછાળાના ટ્રિગર કરી શકે છે. ટૂંકા ગાળા માટે અપેક્ષિત ટ્રેડિંગ રેન્જ ઓગણીસ થી ત્રેવીસ રૂપિયા ત્રીસ પૈસા વચ્ચે હશે. તે જ સમયે જેએમ ફાઇનાન્શિયલે કાઉન્ટરે સેલિંગ રેટિંગ આપ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે યસ બેંકના શેર વિશે, જેમાં બે બે બ્રોકરેજ હાઉસના એક્સપર્ટે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. ઓગણીસ રૂપિયા વીસ પૈસાનો સ્ટોપ લોસ, બાવીસ રૂપિયાના ટાર્ગેટ સાથે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.